શિખર સમાજ અવધૂત ચોરાણું સવાધિ મહોત્સવ નડિયાદ સંતરામ મંદિર ખાતે ઉજવાઈ રહ્યો છે આગામી પહેલી ફેબ્રુઆરી થી બારમી ફેબ્રુઆરી સુધી ઉજવનાર આ ઉત્સવ વિગતો જન જન સુધી પહોંચે એટલે આજે જ મંદિરના નવો મહંત પરમ પૂજ્ય પ્રાતસ્મિ રામદાસજી મહારાજે રૂબરૂમાં ઉપસ્થિત રહી અને બધા મીડિયા કર્મીઓને ખૂબ સરસ રીતે આશીર્વાદિત કર્યા છે એમને પ્રેરણા આપી છે એમને માર્ગદર્શન આપ્યું છે પહેલીથી નવમી ફેબ્રુઆરી સુધી મોરારી બાપુની રામચરિત માનસની કથા રોજ સવારે દસ થી બપોરે એક વાગ્યા સુધી છે દરરોજ સાંજે સાડા ચાર થી સાડા છ પાંચ દિવસ વચલા પાંચ દિવસ ત્રણથી ત્રણ થી સાત તારીખ એ કથાકાર ત્રિવેણી છે જેમાં ગુજરાતભરના કથાકારો આવી અને પોતાની કથાઓ વિશેની સુંદર વિગતો પ્રયોજનો આપવાના છે આ ઉપરાંત દરરોજ સવારે એક રાજ્યના અને બહારથી રાજ્ય બહાર આવેલા એક મહાન સંત મહાત્મા કથાકારનું આપણને આશીર્વચન વક્તવ્ય પણ કથાના વ્યાસ ઉપરથી એટલે કે કથા મંડપ પરથી જ મળવાનું છે વિદેશથી હજારો ભક્તો સંતના ભક્તો આવી ચૂક્યા છે એમની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે આખા પરિસરમાં છેક રોડ થી બહાર અંગળના મંડપ સુધી બધે જ બેઠક વ્યવસ્થાઓ કાઢવામાં આવી છે સીસીટીવી કેમેરા સીસીટીવી પણ મોટા મોટા મૂકવામાં આવ્યા છે અને હજારોની સંખ્યામાં અત્યારે જ અમે ગણી રહ્યા છીએ પંદર હજાર થી વધારે તો સંખ્યામાં આવે એટલી સગવડ કરી દેવામાં આવી છે તો આવા વિવિધ ઉપક્રમોમાં આ કથાનો ઉત્સવ યોજાઈ રહ્યો છે બારમી ફેબ્રુઆરીએ મહાપૂનમ છે એ દિવસે સાકર વર્ષ અને દિવ્ય આરતીનો લાભ થશે પહેલી ફેબ્રુઆરીએ ઉદઘાટન ના દિવસે ગોવિંદગીરી મહારાજ અયોધ્યા મંદિરના ખજાનજી તેઓ ખુદ પધારી રહ્યા છે કાર્ય દર્શન ઉપર પરમ પૂજ્ય રામદાસજી મહારાજે ચોપાઈ છંદ અગિયારસો જેટલી ચોપાઈ છંદ લખેલું યોગીરાજ માનસ પુસ્તક નું લોકાર્પણ પણ એ દિવસે થવાનું છે તો ચરોતરના સર્વ ભાવિક ભક્તો આ ઉત્સવમાં સંમેલિત થાય એવી હાર્દિક અપીલ અને પૂજ્ય મહારાજશ્રીની પ્રેરણા અને આશીર્વાદ આપણને સૌને મળ્યા છે એનો આનંદ